નમસ્કાર મિત્રો, હું છું એચપી દરજી. આપણે આગળ જોઈએ આકારો અને એમાં આકારોમાં ચોરસ અને લંબચોરસ જોયું. હવે જોઈશું ત્રિકોણ. તો ત્રિકોણ કોને કહેવાય એ જોઈએ, પછી ત્રિકોણના કેટલા પ્રકાર પડે છે, કઈ રીતે પડે છે એની પણ માહિતી મેળવીશું. તો અહીંયા જોઈએ ત્રિકોણ. તો ત્રિકોણ હોય તો આપણને ખબર, ત્રિકોણ, કોણનો મતલબ થશે ખૂણા, બરાબર? ત્રિનો મતલબ થાય ત્રણ, તો ત્રણ ખૂણા ધરાવતી બંધ આકૃતિ છે એને આપણે ત્રિકોણ કહીશું. ચોરસની અંદર પણ એવું બોલી શકાય કે ભાઈ ચાર બાજુ, ચાર સમાન બાજુથી બનતી બંધ આકૃતિ એને ચોરસ કહીશું આપણે. એવી રીતે ત્રિકોણમાં ત્રણ બાજુઓ હોય, બરાબર? અને ત્રણ બાજુથી બનતી બંધ આકૃતિ, બરાબર? કઈ ફિક્સ એવું નથી હોતું કે અંદર ચોપડીમાં હોય એવી રીતે જ તૈયાર કરવું. આપણને જે રીતે ખબર પડતી હોય, સમજાતું હોય એ રીતે એને તૈયાર કરી શકાય. હવે ત્રિકોણ છે, ત્રિકોણના બે પ્રકાર પડશે. આમ તો ત્રિકોણ છે એના બે રીતે પ્રકાર પડશે. એક છે બાજુના આધારે પ્રકાર, ત્રિકોણના પ્રકાર. એક બાજુના આધારે પડશે અને એક છે ખૂણાના આધારે. તો બાજુના આધારે કેવી રીતે કેટલા પ્રકાર પડે? હવે ત્રિકોણ છે, ત્રિકોણ આ રીતે હોય, ત્રણ બાજુ હોય, તો ત્રિકોણની ત્રણ બાજુની અંદર આ ત્રણેય બાજુ જો સરખી હોય, હવે બાજુની વાત કરીએ, ત્રણેય બાજુ જો સરખી હોય તો એને કહેવાય સમબાજુ ત્રિકોણ, કે જેની ત્રણેય બાજુ સમાન હોય. બીજા નંબરમાં છે સમદ્વિબાજુ ત્રિકોણ. તો સમદ્વિબાજુ ત્રિકોણની અંદર કોઈ પણ બે બાજુઓ સરખી હશે. સમબાજુ ત્રિકોણ છે, ત્રણેય બાજુ સમાન હોય તો ત્રણેય ખૂણા પણ સરખા થાય, બરાબર? એ ખૂણામાં આપણે જોઈશું કે ત્રિકોણ હોય, ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 અંશ થશે, ત્રણેય ખૂણાના માપનો સરવાળો. જો સમબાજુ ત્રિકોણ હશે તો સમબાજુ ત્રિકોણની અંદર એક ખૂણાનું માપ 60 અંશ હશે, માટે 6 તરી 18, ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 અંશ થશે. અને ત્રીજા નંબરમાં આવે છે વિષમબાજુ ત્રિકોણ. વિષમબાજુ ત્રિકોણ એટલે કે ત્રણેય બાજુના માપ અલગ અલગ હોય. સમદ્વિ, દ્વિ એટલે બે બાજુના, કોઈ પણ બે બાજુના માપ સરખા હોય અને બે બાજુ છે એની સામેના ખૂણા પણ સરખા હશે, બરાબર? હવે જોઈએ ખૂણાના આધારે. તો ખૂણાના આધારે આપણે પ્રકાર જોવા જઈએ તો ખૂણાની વાત કરીએ તો ખૂણા કેટલા હોય તો ભાઈ 0 અંશથી ચાલુ થાય છે, આમ તો 360 અંશ સુધી આવે, બરાબર? તો 0 અંશથી ચાલુ થાય 360 અંશ સુધી આવે. તો જો ખૂણા અંદરના બધા જ ખૂણા, ત્રણેય ખૂણા જો ત્રણેય ખૂણા 90 અંશથી નાના હોય, 90 અંશથી નાના હોય તો આપણે એને લઘુકોણ ત્રિકોણ કહીશું. અને કોઈ એક જ ખૂણો 90 અંશથી મોટો હોય તો ગુરુકોણ ત્રિકોણ બની જાય. આવું કેમ? કે આમાં ત્રણેય ખૂણા 90 અંશથી નાના, આમાં એક ખૂણો, તો ટ્રાય કરી જોજો તમે કે ત્રિકોણ હોય ને એટલે આ રીતે આમ ખૂણો બને અંદરનો 90થી નાનો, એટલે ત્રણેય ખૂણા 90થી નાના જ હોય. જો એક જ ખૂણો 90થી મોટો બની જાય, સરવાળો કરવા જો ખૂણાનો માપનો સરવાળો 180 મળે નહીં, ત્રણેય ખૂણા 190થી મોટા હોય તો બરાબર. માટે ગુરુકોણની અંદર કોઈ પણ એક ખૂણો 90 અંશથી મોટો હશે. અને ત્રીજું આવે છે કાટખૂણો, કાટકોણ ત્રિકોણ અથવા તો કાટખૂણો, કાટકોણ ત્રિકોણ અથવા તો કાટખૂણો. તો એ 90 અંશના માપનો હોય, એ ખૂણો આ રીતે હશે. આ જે છે એલ જેવો બનતો હોય, આ ત્રિકોણ આ રીતે પણ હોઈ શકે, કોઈ પણ રીતે હોય, પણ એક ખૂણો 90 અંશના માપનો હોય તો આપણે એને કાટકોણ ત્રિકોણ કહીશું.